U P S C, G P S C કે ગુજરાત રાજ્ય સરકારની કોઈ પણ ભરતી પરીક્ષાની આપ તૈયારી કરી રહ્યા હો અને એ માટે યોગ્ય માર્ગદર્શન અને શિક્ષણની આપને જરૂરિયાત લાગતી હોય તો આપણી સંસ્થા સંવિધાન કરિયર એકેડેમીનો આપ સંપર્ક કરી શકો. કોન્ટેક્ટ નંબર છે eight four six nine seven four three five six seven. Gandhinagar તેમજ અમદાવાદ બંને જગ્યાએ આપણા કેન્દ્રો આવેલા છે.
નમસ્તે, સ્વાગત છે આપનું આપણા કાર્યક્રમમાં કે જેનું નામ છે ગોષ્ઠી વિથ vikalp Kotwal. ભારતમાં આપણે uniform civil code નથી બનાવી શક્યા, એક સમાન નાગરિક સંહિતા કે જ્યાં દેશના તમામ નાગરિકો માટે એક સરખા સિવિલ લોઝ હોય, બધા જ નાગરિકો ઉપર એક સરખા જ સિવિલ લોઝ લાગુ પડતા હોય. વાત હોય પછી લગ્નની કે વાત હોય છૂટાછેડાની, વાત હોય ભરણપોષણની કે વાત હોય બાળકોને દત્તક લેવાની, આ બાબતો અંગેના કાયદાઓ સમુદાય સમુદાય અલગ ન હોવા જોઈએ, તમામ નાગરિકો માટે એક સમાન કાયદા હોવા જોઈએ. આ વિચારને કહેવાય uniform civil code. ભારતના બંધારણમાં વિચાર રહેલો છે, અનુચ્છેદ ચુમ્માળીસમાં વિચાર રહેલો છે, પણ હજુ સુધી આપણે એના અમલમાં નથી લાવી શક્યા. uniform civil code ન હોવાની સ્થિતિમાં આપણા દેશમાં પર્સનલ લોની વ્યવસ્થા છે. પર્સનલ લો કે જ્યાં ધાર્મિક સમુદાયોને પોતાના રિવાજો, પોતાની માન્યતાઓ, પોતાના ધાર્મિક ગ્રંથોના આધાર ઉપર પોતાના અલગ અંગત કાયદાઓ છે, પર્સનલ લોઝ છે. uniform civil code આપણા દેશમાં નથી. પણ સવાલ છે કે શું આપણા દેશમાં તમામ ધાર્મિક સમુદાયો પાસે પોતાના આગવા પર્સનલ લોઝ છે? જવાબ છે ના. ત્રણ ધાર્મિક સમુદાયો એવા કે જેમની ધાર્મિક ઓળખ અલગ હોવા છતાં એમને પોતાના પર્સનલ લોઝ નથી. કોણ છે? તો આમાંથી એક છે શીખો, બીજા છે જૈનો અને ત્રીજા છે બૌદ્ધો. આ ત્રણે ત્રણની ધાર્મિક ઓળખ અલગ છે, પણ એમના પોતાના કોઈ પર્સનલ લોઝ નથી. આવું કેમ? કારણ એનું એ કે હિન્દુઓ માટેના જે કાયદા છે એ જ કાયદા આ ત્રણે ત્રણ ધાર્મિક સમુદાયો ઉપર લાગુ કરવામાં આવ્યા છે. હિન્દુ મેરેજ એક્ટ કે પછી હિન્દુ સક્સેશન એક્ટ કે પછી Hindu Adoption and Maintenance Act કે પછી Hindu Minority and Guardianship Act, આ કાયદાઓના નામ જે હું બોલ્યો તમે સાંભળ્યું કે એમના નામમાં હિન્દુ શબ્દ વપરાયેલો છે, પણ એની જોગવાઈઓ આપ વાંચો. જોગવાઈ કરાયેલી છે કે આ કાયદા એ જૈનો, શીખો અને બૌદ્ધોને પણ લાગુ પડશે. આના કારણે આ ત્રણ ધાર્મિક સમુદાયો પોતાના પર્સનલ લોઝ અલગ નથી રાખી શકતા. તો જો એમની ધાર્મિક ઓળખ અલગ છે તો શું એમના પોતાના અલગ પર્સનલ લોઝ ન હોવા જોઈએ?
બૌદ્ધો એવું માને છે કે અમારા પર્સનલ લોઝ અલગ હોવા જોઈએ અને આ જ વિચાર સાથે buddhist personal law action કમિટીએ તાજેતરમાં સુપ્રીમ કોર્ટની અંદર એક પિટિશન ફાઇલ કરી હતી, માંગ કરી હતી કે હિન્દુઓથી અલગ અમને અમારા પર્સનલ લો રાખવાની છૂટ આપવામાં આવે. જો કે સુપ્રીમ કોર્ટે સામે કહ્યું કે અમે આ રીતે સંસદને મેન્ડેમસ પરમાદેશ ઇસ્યુ ન કરી શકીએ કે એ બૌદ્ધો માટે અલગ પર્સનલ લોઝ બનાવે, પણ હા, અમે લો કમિશન ઓફ ઇન્ડિયાના મેટર રેફર કરી શકીએ, એ આ સંદર્ભે અભ્યાસ કરીને પોતાની ભલામણો આપે. જો કે લો કમિશન ઓફ ઇન્ડિયા પાસે આ મેટર પહેલા પણ ગયેલી જ છે અને યુનિફોર્મ સિવિલ કોડનો જે મુદ્દો અત્યારે Law Commission of India consider કરી રહ્યું છે એમાં આ મેટરને પહેલા પણ સમાવાયેલી છે. પણ છતાં buddhist personal law action કમિટીએ મુનાસિબ માન્યું કે આપણે સુપ્રીમ કોર્ટને પણ આની અંદર જોડીએ, એટલે એમણે એક પિટિશન ફાઇલ કરેલી હતી. એટલે હવે આ મામલો લો કમિશન ઓફ ઇન્ડિયા પાસે છે, જોઈએ કે એ શું ભલામણ કરે છે. આપણે સમજવું રહ્યું કે વિશેષ રૂપથી બૌદ્ધ ધર્મ અને જૈન ધર્મ આમનો ઉદ્ભવ કેવી રીતે થયો છે. ઇતિહાસ વાંચતા આપણને સમજાય કે ઈસવીસન પૂર્વે છઠ્ઠી સદીમાં જ્યારે ભારતીય સમાજની અંદર એ વખતના પ્રચલિત વૈદિક ધર્મથી અસંતોષ ઊભો થયો, એની રૂઢિઓ, એની પ્રથાઓ, એની વિધિઓ, એમાં ઊભી થયેલી જાતિ વ્યવસ્થા, વર્ણ વ્યવસ્થા, જાતિ વ્યવસ્થાથી જ્યારે લોકોની અંદર અસંતોષ પેદા થયો ત્યારે સિદ્ધાર્થ આવ્યા, ગૌતમ બુદ્ધ આવ્યા, ત્યારે મહાવીર સ્વામી આવ્યા અને એમણે ભારતને એક નવી દિશા આપી. બુદ્ધિઝમ, જૈનિઝમની શરૂઆત આ રીતે થાય છે. મતલબ એનો એ થાય કે બૌદ્ધ ધર્મ અને જૈન ધર્મ, આ બંને ધર્મોનો જન્મ એ વૈદિક ધર્મના પ્રતિકારના સ્વરૂપમાં થયો છે, એના વિરોધમાં થયો છે. તો સ્વાભાવિક છે કે આ બંને ધર્મો સ્વતંત્ર છે, એને બીજા કોઈ ધર્મની અંદર સમાવી ના લેવાય. એમની પોતાની અલગ ધાર્મિક ઓળખ પહેલેથી રહી જ છે. પણ આપણે જોઈએ કે જૈન ધર્મ તો ધીમી ગતિએ પોતાની રીતે પોતાનું અસ્તિત્વ ટકાવી રાખે છે ભારતની અંદર, પણ સમય જતા બૌદ્ધ ધર્મએ, કે જેણે સૌથી મોટો પડકાર વૈદિક ધર્મની સામે મૂકેલો હતો, ધીરે ધીરે એને રાજ્યાશ્રય મળતો બંધ થાય છે. અને પ્રાચીન ભારત બાદના સમયમાં આપ જોશો તો બૌદ્ધ ધર્મની હવે એટલી બોલબાલા નથી રહેતી કે જેટલી પહેલાના સમયમાં રહેતી, જેમ કે મૌર્ય સામ્રાજ્ય સમયે રહેતી. એ ધીરે ધીરે સુષુપ્ત અવસ્થામાં ચાલ્યો જાય છે. પણ આધુનિક સમયમાં, આધુનિક ભારતમાં એ પાછો સપાટી ઉપર આવે છે અને એના માટે આપણે ખાસ યાદ કરવા જોઈએ ડોક્ટર ભીમરાવ આંબેડકરજીને. ડોક્ટર ભીમરાવ આંબેડકરજીના પ્રયત્નોના કારણે બુદ્ધિઝમ ફરી એકવાર સપાટીમાં આવે છે ભારત ઉપર. અને આજે વિશ્વમાં ઘણા બધા દેશો છે કે જેમણે બૌદ્ધ ધર્મને પોતાના સ્ટેટ રિલિજન, રાજ્ય ધર્મ તરીકે સ્વીકારેલો છે. તો એની પોતાની ધાર્મિક ઓળખ છે જ.
પણ થાય છે એવું કે આ અલગ ધાર્મિક ઓળખને સ્વીકારવા માટે અમુક લોકો તૈયાર નથી હોતા અને એવું બતાવવાનો પ્રયત્ન થાય છે કે અલગ કોઈ ધર્મ છે જ નહીં. આ વિષય ઉપર આપણે પહેલા પણ ગોષ્ઠીઓ કરેલી છે, બે વાર કરેલી છે. જરૂર લાગશે તો હું નીચે વિડીયોઝની એ લિંક્સ શેર કરી દઈશ, આપ એને શાંતિથી જોજો. એવું બતાવવામાં આવે છે કે બૌદ્ધ ધર્મ એ કોઈ અલગ ધર્મ નથી, એ હિન્દુ ધર્મનો સંપ્રદાય જ છે. આ બિલકુલ ખોટી વાત છે. પણ આવી ખોટી વાત કરનારા લોકો પોતાની વાતને સાચી સાબિત કરવા માટે ભારતના બંધારણનો સહારો લેતા હોય છે. બંધારણનો સહારો કઈ રીતે? શું બંધારણમાં એવું લખેલું છે કે બૌદ્ધો એ હિન્દુ છે? તો એ લોકો ભારતના બંધારણના અનુચ્છેદ પચીસને ટાંકતા હોય છે અને કહેતા હોય છે કે જો આ પચીસમા અનુચ્છેદમાં છેલ્લે લખાયેલું છે કે શીખો, જૈનો અને બૌદ્ધો એ તો હિન્દુઓ જ છે. આ જ વિષય ઉપર ગોષ્ઠી કરવાની જરૂર હતી એટલે લગભગ વર્ષ બે વર્ષ પહેલા મેં કરી હતી. પચીસમા અનુચ્છેદમાં એવું જરાય નથી લખાયેલું કે શીખો, જૈનો અને બૌદ્ધો એ હિન્દુ જ છે. પચીસમા અનુચ્છેદની ખરી જોગવાઈ એ છે કે રાજ્ય સરકાર ચાહે તો એવા કાયદા બનાવી શકે કે જેમાં તે હિન્દુઓના જે જાહેર ધાર્મિક સંસ્થાનો છે એ હિન્દુઓના જાહેર ધાર્મિક સંસ્થાનોને તે હિન્દુઓના તમામ વર્ગો માટે ખુલ્લા કરી શકે. સરકાર ચાહે તો સામાજિક સુધારના ભાગરૂપે આવું કામ કરી શકે કે કાયદો બનાવીને હિન્દુઓના જેટલા પણ જાહેર સ્વભાવ ધરાવતા ધાર્મિક સંસ્થાનો છે એ હિન્દુઓના તમામ વર્ગો માટે ખુલ્લા કરી દે. આ રહ્યું છે કે જ્યાં આગળ અમુક ચોક્કસ સમુદાયો એ હિન્દુઓમાંથી જ હોવા છતાં હિન્દુઓના ધાર્મિક સંસ્થાનોમાં એમને પ્રવેશ નહોતો મળતો, તો એને ધ્યાનમાં રાખીને પચીસમા અનુચ્છેદમાં આવી જોગવાઈ કરવામાં આવી છે. પણ આની સાથે નીચે એક સ્પષ્ટીકરણ ઉમેરવામાં આવ્યું છે. પચીસમા અનુચ્છેદના આપ ડાયરેક્ટમાંથી વાંચજો, નીચે એક સ્પષ્ટીકરણ, એક એક્સપ્લેનેશન ઉમેરવામાં આવ્યું છે કે જેમાં કહેવાયું છે કે અહીં આગળ જે હિન્દુ શબ્દ લખાયેલો છે એના અર્થમાં જૈનો, શીખો અને બૌદ્ધો પણ આવશે. તો શું એનો મતલબ એવો થાય કે જૈનો, શીખો અને બૌદ્ધો હિન્દુ બની ગયા? ના, આનો અર્થ એ થાય, કાયદાની ભાષાને આપણે સમજવી જોઈએ, આનો અર્થ એ થાય કે જે વાત અહીં આગળ હિન્દુઓ માટે કરાયેલી છે એ જ વાત જૈનો, શીખો અને બૌદ્ધોને પણ લાગુ પડે છે. આનો અર્થ એવો જરાય નથી થતો કે જૈન, શીખ અને બૌદ્ધ એ હિન્દુ થઈ ગયા. આનો મતલબ એ થાય કે જે વાત અહીં પચીસમા અનુચ્છેદમાં હિન્દુઓ માટે કરાયેલી છે એ જ વાત જૈનો, શીખો અને બૌદ્ધોને પણ લાગુ પડે છે. મતલબ કે સરકાર આ ત્રણ ધાર્મિક સમુદાયો માટે પણ એ કામ કરી શકે કે જે હિન્દુઓ માટે કરી શકે. મતલબ કે એમના જે જાહેર સ્વભાવ ધરાવતા ધાર્મિક સંસ્થાનો હોય એ એમના ધર્મના તમામ ધાર્મિક સમુદાયો માટે ખુલ્લા કરવાનું કામ સરકાર કાયદા દ્વારા કરી શકે. આનો અર્થ એવો જરાય ન લેવાય કે એ હિન્દુ બની ગયા. આ જ એનું સાચું અર્થઘટન છે અને લીગલ ફ્રેટર્નિટીમાં જે લોકો અભ્યાસુ જીવ છે આ બધા જ આને જાણે છે.
પણ અમુક ના સમજ લોકો ભારતના બંધારણ કે ઇતિહાસની આજકાલ આપણે જોઈએ ને તો એનું સગવડિયું અર્થઘટન બહુ થાય છે. મને માફક આવે, મારા એજન્ડાને માફક આવે એવું અર્થઘટન હું કરું, બરાબર? તો પચીસમા અનુચ્છેદને ટાંકીને અમુક મૂર્ખ લોકો, અને ખાસ તો પેલા નફરતી ચિંટુ, બરાબર, એ લોકો આ રીતે રજૂઆત કરતા હોય છે કે જો ભારતનું બંધારણ કહે છે કે આ ત્રણે ત્રણ ધર્મના લોકો અલગ, એ ધર્મો છે જ નહીં, એ હિન્દુમાં સમાયેલા છે. આ વાત બિલકુલ ખોટી છે. હમણાંની જ વાત છે હમણાંની જ વાત છે કે ગુજરાત રાજ્ય સરકારે લગભગ ગયા વર્ષે જ એક નોટિફિકેશન બહાર પાડ્યું હતું અને એ નોટિફિકેશનની અંદર ગુજરાત રાજ્ય સરકારે જિલ્લા કલેક્ટર્સને એ સૂચન કર્યું હતું, કહો કે આદેશ આપ્યો હતો કે જ્યારે તમારી પાસે કોઈ હિન્દુ ધર્મમાંથી બૌદ્ધ ધર્મમાં પરિવર્તિત થવા માટેની અરજી લઈને આવે તો તમે એને મંજૂરી આપો. આ જ્યારે નોટિફિકેશન આવ્યું ત્યારે અને એની પહેલા આપણે આ વિષય ઉપર ગોષ્ઠી કરેલી હતી. આવું નોટિફિકેશન લાવવાની જરૂર કેમ પડી? કારણ કે આપણા ગુજરાત રાજ્યની અંદર જે ફ્રીડમ ઓફ રિલિજનનો કાયદો છે, ધાર્મિક સ્વતંત્રતાનો કાયદો છે, એ પ્રમાણે જો તમારે ધર્મ પરિવર્તન કરવું હોય તો જિલ્લા કલેક્ટરની મંજૂરી લેવી પડે. હવે એવા સંખ્યાબંધ પ્રસંગો બન્યા કે જેમાં કોઈક વ્યક્તિ હિન્દુ ધર્મને ત્યજીને બૌદ્ધ ધર્મનો અંગીકાર કરવા ઈચ્છતી હોય તો પેલા કાયદા પ્રમાણે એને ડિસ્ટ્રિક્ટ કલેક્ટરની મંજૂરી લેવાની હોય. એ મંજૂરી લેવા જાય, કલેક્ટર એને મંજૂરી ના આપે. મંજૂરી કેમ ના આપે? તો એ કહે કે ભાઈ, બૌદ્ધ ધર્મ એ તો કોઈ અલગ ધર્મ છે જ નહીં, એ તો હિન્દુ ધર્મનો જ એક સંપ્રદાય છે, એ કોઈ અલગ ધર્મ તરીકે છે જ નહીં. ભારતના બંધારણ અનુચ્છેદ પચીસના આપ વાંચો, કલેક્ટર આવું કહે, એ અલગ ધર્મ નથી, તો તમે હિન્દુમાંથી હવે બૌદ્ધ બનો તો ધર્મ પરિવર્તન ક્યાંનું કહેવાય? હિન્દુનો જ ભાગ છે બુદ્ધિઝમ, હિન્દુઇઝમનો જ ભાગ છે બુદ્ધિઝમ, તો હિન્દુમાંથી તમે બૌદ્ધ બનો છો તે ધર્મ બદલ્યાનું થોડું કહેવાય, કારણ કે તમે એક જ ધર્મમાં એક સંપ્રદાયમાંથી બીજા સંપ્રદાયમાં જઈ રહ્યા છો. આમાં ધર્મ પરિવર્તન છે જ નહીં અને એટલા માટે આમાં તમારા અમારી મંજૂરી લેવાની ન હોય. આમ કરીને એમની અરજીને ફગાવી દેવામાં આવતી. માનશો તમે, ડિસ્ટ્રિક્ટ કલેક્ટર આવું અર્થઘટન કરતા હોય છે બંધારણનું? કેવી સ્થિતિ છે? આ એ લોકો છે કે જેમણે યુપીએસસી સિવિલ સર્વિસીસની exam Indian polity, Indian constitution ભણીને આપેલી છે. આ એમનો સૌથી મહત્વપૂર્ણ વિષય હોય છે પરીક્ષામાં. વિચારી શકો આપ કે સિલેક્શન કેવી રીતે થતું હોય છે અને જે લોકો વ્યવસ્થામાં પહોંચે છે એ પછી કદાચ સમજ ન હોવાના કારણે કે પછી સમજ હોવા છતાં પણ એમણે ના સમજ બનવું પડતું હોય છે. કારણ શું હશે આપણે નથી જાણતા, પણ આવું ખોટું અર્થઘટન કરતા હોય છે. આવું બહુ થવા માંડ્યું એટલે પછી ગુજરાત રાજ્ય સરકારે અધિસૂચના બહાર પાડી અને સ્પષ્ટ કર્યું કે બૌદ્ધ ધર્મ અલગ ધર્મ છે અને જ્યારે કોઈક વ્યક્તિ હિન્દુઇઝમમાંથી બુદ્ધિઝમમાં કન્વર્ટ થવા માંગે છે, ડિસ્ટ્રિક્ટ કલેક્ટરે એને મંજૂરી આપવાની હોય. આપ આ વિષયની ગોષ્ઠી ખાસ જોશો. ગુજરાત રાજ્ય સરકારનું આ નોટિફિકેશન પણ આપ ખાસ વાંચશો. The point in making is, આ બાબતો છે અને એટલા જ માટે બૌદ્ધો આજે માને છે કે હિન્દુઓથી એમની ઓળખ અલગ છે, તેમના પર્સનલ લોઝ પણ અલગ હોવા જોઈએ.
પર્સનલ લોઝ અલગ હોવા જોઈએ કે નહીં એના ઉપર એક બહેસ થઈ શકે અને કરવી જ જોઈએ. આજે આપણે યુનિફોર્મ સિવિલ કોડ બનાવવા તરફ જઈ રહ્યા છીએ તો આ બહેસ જરૂરી બની જાય. અમુક રાજ્યોની અંદર તો યુનિફોર્મ સિવિલ કોડ બનાવી પણ દેવામાં આવ્યા છે. જો ધાર્મિક સમુદાયો પોતાના પર્સનલ લોઝ અલગ રાખે તો શું એ માન્ય છે? યુનિફોર્મ સિવિલ કોડ સાથે બંધ બેસે છે? હું કહીશ કે હા. હા કેમ? ચુમ્માળીસમા અનુચ્છેદની ભાષાને આપણે ધ્યાનથી વાંચવાની છે. એ શું કહે છે? Uniform civil code. Uniform, uniform એટલે કે એક સમાન. It's uniform, not single. Very important. Single one, એક, એવું ત્યાં નથી લખેલું, ત્યાં યુનિફોર્મ લખ્યું છે. યુનિફોર્મ એટલે કે એક સમાન. સિંગલ અને યુનિફોર્મમાં તફાવત હોય. સિંગલ એટલે કે તમારી પાસે એક જ કાયદો હોવો જોઈએ. યુનિફોર્મ એટલે કે કાયદાઓ ઘણા બધા હોઈ શકે, પણ એ બધા કાયદાઓ એક સમાન હોવા જોઈએ. Are getting my point? ભાષાને સમજવી ખૂબ જરૂરી છે. તો બંધારણની અંદર ક્યાંય સિંગલ સિવિલ કોડ બનાવવાની વાત નથી કરાયેલી, એમાં યુનિફોર્મ સિવિલ કોડ બનાવવાની વાત કરેલી છે કે જેથી એનો મતલબ એ થાય કે જો અલગ અલગ સમુદાયોના કાયદા અલગ હોય તો એ રાખી શકાય, પણ જરૂરી શું છે કે તમામ કાયદાઓની અંદર યુનિફોર્મિટી હોવી જોઈએ, સામ્યતા હોવી જોઈએ, એકરૂપતા હોવી જોઈએ. એટલે મેં કહ્યું કે જો પર્સનલ લોની વ્યવસ્થા ચાલુ રાખવામાં આવે તો એ બંધારણથી વિરુદ્ધનું ન કહેવાય. હું અંગત રીતે માનું છું કે પર્સનલ લોઝની અંદર રિફોર્મ્સની તાતી જરૂરિયાત છે. એ પછી મુસલમાનોનો પર્સનલ લો હોય કે બીજા કોઈ ધાર્મિક સમુદાયોનો પર્સનલ લો હોય, એની અંદર સમય સાથે બદલાવોની તાતી જરૂરિયાત છે અને એ વાત હિન્દુઓને પણ એટલી જ લાગુ પડે છે. પણ સાથે જરૂરી એ પણ બની જાય કે કોઈ ચોક્કસ ધાર્મિક સમુદાયના જે પર્સનલ લોઝ છે એને જ સાચા અને શ્રેષ્ઠ માનીને એને બાકીના સમુદાયો માટે રોલ મોડેલ ન બનાવી શકાય. હોવું એ જોઈએ કે ન્યાય, સ્વતંત્રતા, સમાનતાના સિદ્ધાંતોના આધાર પર તમામ ધાર્મિક સમુદાયોના અનુકૂળ આવે એવા પર્સનલ લોઝને આપણે માન્યતા આપવી જોઈએ. એ આદિવાસીઓ માટે પણ એટલું સાચું ઠરે છે. કોઈ એક ચોક્કસ ધર્મના જ લોઝને તમે સાર્વત્રિક ન બનાવી દો. તમામ ધર્મોના જે સારા સારા પાસા છે, અને એ પણ પાસા એવા કે જે આપણા આધુનિક માનવીય મૂલ્યો સાથે બંધ બેસે છે, ન્યાયની વાત એમાં હોય, સ્વતંત્રતાની વાત હોય, સમાનતા, બંધુતાની વાત એમાં હોય, વ્યક્તિની ગરિમા સચવાય એવી વાતો હોય, સ્ત્રીઓનું શોષણ ન કરવાની વાત હોય, આવી બાબતોને ધ્યાનમાં રાખીને આપણે યુનિફોર્મ સિવિલ કોડ બનાવવાનો પ્રયત્ન કરવો જોઈએ. That's it. આશા રાખું કે મુદ્દો આપને સમજાયો હશે અને ગમ્યો પણ હશે. બૌદ્ધોએ આવી એક માંગ કરી છે. જોઈએ હવે લો કમિશન ઓફ ઇન્ડિયા વિષય ઉપર શું ભલામણ કરે છે. વાર લાગશે, એકદમથી આ બધી બાબતોમાં સ્પષ્ટતા આવતી નથી, એમાં ભલામણો આવતા પણ વાર લાગશે. પણ જ્યારે પણ આવશે ત્યારે એ જાણવું ખરેખર રસપ્રદ હશે કે લો કમિશન આના વિશે શું માને છે અને પછી સરકાર આ વિષય ઉપર શું કરે છે.
આ વિષય ઉપર ચોક્કસથી આપના પણ વિચારો હશે, જાણવા ગમશે. નીચે કોમેન્ટ બોક્સમાં આપ જણાવશો કે આપ આ બૌદ્ધો માટેના પર્સનલ લો વિશે શું વિચારો છો. બસ એ જ તો આની સાથે આ ગોષ્ઠીને અહીં આગળ સમાપ્ત જાહેર કરીએ છીએ. આવનાર એપિસોડમાં આવી જ કોઈક નવી વાત સાથે, એક રસપ્રદ ચર્ચા સાથે, એક નવી ગોષ્ઠી સાથે પાછા મળીશું. આભાર, નમસ્તે.